નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠો દાખલો લઈશું. નીચેની સંખ્યાઓમાં જે સંખ્યા પૂર્ણ વર્ગ હોવાની શક્યતા હોય તેની સામે ખરું અને જે પૂર્ણ વર્ગ ન હોય તેની સામે ખોટું કરો. હવે શક્યતા પૂછી છે. હવે પૂર્ણ વર્ગ એટલે શું? તો પહેલાં આપણે જોઈએ, એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી અને દસનો વર્ગ સો. હવે એકમના અંક કયા કયા આવે છે આપણે ચેક કરીએ. તમે જુઓ તો અહીં એક છ, ચાર છ, નવ છ, છ છ, પાંચ છ. આ સમજવું બહુ જરૂરી છે, એટલા માટે સમજાવું છું. અહીં છ છ, નવ છ, ચાર છ, એક છ અને શૂન્ય છ. તો પહેલાં શૂન્ય લખીએ. કયા કયા આવ્યા? એક, ચાર, નવ, છ, પાંચ. છ આવી ગયા એટલે નહીં લખીએ, નવ આવી ગયા નહીં લખીએ, ચાર આયા આવી ગયા, એક આયા એક આયા અને શૂન્ય. હું આને ક્રમમાં લખી દઈએ તો પહેલો શૂન્ય, એક, ચાર, પાંચ, છ અને નવ. આટલી સંખ્યાઓ હોય તો વિદ્યાર્થી મિત્રો શક્યતા છ, બાકી શક્યતા નથી. બરાબર? આવું જોતા રહેજો તમે. અહીં રાખું, ચલો બરાબર થોડું વાળી દઉં એટલે તમને વ્યવસ્થિત દેખાય. છ હજાર પાંચસો ને એકાવન, એકમનો અંક એક છે, તો આમાં છ. તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, હા આમાં તો એક છે, તો આમાં શું કરવાનું? ખરું. ખ્યાલ આવે છે? નવ તો છ, હા તો કરો. જીરો છ, છ તો ખરું કરો. ત્રીજા ત્રીજામાં આવું જીરો છ, બરાબર? આવું કે પૂર્ણ વર્ગ હોવાની શક્યતા હોય તેની સામે ખરું અને જે પૂર્ણ વર્ગ ન હોય હોય જીરો છે વિદ્યાર્થી મિત્રો, પણ અહીં ચાર જીરો હોવા જોઈએ, બરાબર? તો બે થાય, એટલે આ ખોટું પડશે. એટલે આવી ઉતાવળ પણ તમે ન કરતા, બરાબર? ચલો ચોથું જોઈએ. ચોથામાં છ છ, તો અહીં છ છ તો ખરું કરીએ. પાંચમામાં એક છ વિદ્યાર્થી મિત્રો, પણ બરાબર છે. અહીં તમે જુઓ તો પાંચમામાં એક છે તો ખરું કરીશું, અહીં છ. હવે છઠ્ઠામાં તમે જુઓ તો ચાર છે, તો અહીં ચાર છે તો ખરું કરીએ. સાતમામાં જોઈએ વિદ્યાર્થી મિત્રો તો સાતમામાં છ છે, તો અહીં છ છે તો ખરું કરીએ. આઠમામાં તમે જોશો તો અહીં જીરો છે, તો અહીં જીરો છે તો ખરું કરું. નવમામાં શું છે? અહીં ચાર છે, તો અહીં ચાર છે તો ખરું કરું. દસમામાં તમે જુઓ તો અહીં શું છે? દસમામાં નવ છે, તો અહીં છ તો ખરું કરીએ. અગિયારમામાં પાંચ છે, બરાબર? હવે ધ્યાનથી જુઓ, અગિયારમામાં અહીં પાંચ છે અને અહીં પણ પાંચ છે તો ખરું કરું.
બારમામાં તમે જુઓ તો અહીં આઠ છે. હવે અહીં તો આઠ છે જ નહીં, તો ખોટું કરી દઈએ. બે છે તો બે નથી એટલે ખોટું કરી દઈએ. ત્રણ છે, ત્રણ એ નથી એટલે ખોટું કરી દઈએ. આ તો જોવાનું જ નથી. સાતે નથી એટલે ખોટું કરી દઈએ. હવે સોળમામાં તમે અહીં જીરો છે, બરાબર? પણ જીરો છે ને એ વિશિષ્ટ છે. જો અહીંયા વિશિષ્ટ આવ્યો, અહીં ત્રણ ના બેકી સંખ્યામાં જીરો જોવું, અહીંયા એકી સંખ્યામાં છે એટલે નવ હજાર આવશે નહીં. જીરો માટે તમારે ધ્યાન આપવાનું છે, બરાબર? અહીં બે જીરો હોય, બે ચાર, અહીં તમે જુઓ તો ત્રણ છે તો નહીં, બે હોય ચાર હોય તો સાચું પડે, બાકી સાચું પડશે નહીં. એટલે આ એકદમ શોર્ટ રીત છે, બરાબર છે? આ તમારે ખાસ ધ્યાન આપવાનું છે. Okay, done.